જય શ્રી રામ મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું રામ મંદિરનો ઇતિહાસ. Aayodhya માં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ શું તમે જાણો છો તેનો ઇતિહાસ શું છે? તો સમગ્ર ચર્ચા આ વિડીયોમાં આપણે કરવાના છીએ. 5 ઓગસ્ટ 2020ના રોજ રામ મંદિરના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં રેકોર્ડ બની રહ્યો હતો. 1528થી 2020 સુધી 492 વર્ષના ઇતિહાસમાં કેટલાય ટર્નિંગ પોઈન્ટ આવ્યા. ખાસ કરીને 9 નવેમ્બર 2019નો દિવસ, જ્યારે 5 જજની બંધારણીય બેન્ચે ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. Aayodhya જમીન વિવાદનો કેસ દેશમાં સૌથી લાંબો ચાલતો કેસ છે. ચાલો તમને જણાવી દઈએ કે આ વિવાદનો પાયો ક્યારે અને ઇતિહાસના મહત્વના મુદ્દાઓ ક્યારે રચાયા હતા. વાત કરીએ તો 1528ના વર્ષની મોગલ બાદશાહ બાબરના લડવૈયા મીર બાકીએ એટલે કે વિવાદિત સ્થળ પર એક મસ્જિદ બનાવી દીધી. હિન્દુ સમુદાયે દાવો કર્યો કે આ સ્થાન ભગવાન રામનું જન્મસ્થળ છે અને અહીં એક પ્રાચીન મંદિર હતું. હિન્દુ પક્ષ મુજબ મુખ્ય ગુંબજ નીચે ભગવાન રામનું જન્મસ્થળ હતું. બાબરી મસ્જિદમાં 3 ગુંબજ હતા. હવે વર્ષ 1853થી 1949 સુધીમાં, એટલે કે 1853માં પ્રથમ વખત આ સ્થળની આસપાસ રમખાણો થયા. 1859માં અંગ્રેજી વહીવટી તંત્રએ વિવાદિત સ્થળની આસપાસ વાડ ઊભા કરી દીધા. મુસ્લિમોએ અંદર અને હિન્દુઓએ બહાર પૂજા કરવાની છૂટ આપવામાં આવી. વાત કરીએ તો વર્ષ 1949ની 23 ડિસેમ્બર 1949ના દિવસે જ્યારે ભગવાન રામની મૂર્તિઓ મસ્જિદમાં મળી આવી ત્યારે વાસ્તવિક વિવાદ શરૂ થયો. હિન્દુએ કહ્યું કે ભગવાન રામ પ્રગટ થયા, જ્યારે મુસ્લિમોએ આરોપ લગાવ્યો કે રાત્રે કોઈએ ચૂપચાપ મૂર્તિઓ ત્યાં રાખી હતી. યુપી સરકારે મૂર્તિઓને હટાવવાનો આદેશ આપ્યો, પરંતુ જિલ્લા મેજિસ્ટ્રેટ કે કે નાયરે તોફાનોના ભય અને હિન્દુઓના ઉશ્કેરણીને કારણે આ હુકમ ચલાવવામાં અસમર્થતા દર્શાવી. સરકારે તેને વિવાદિત માનીને બંધ કરાવી દીધું હતું. હવે ત્યારબાદ મિત્રો 1950ની વાત કરીએ તો ફૈઝાબાદ સિવિલ કોર્ટમાં 2 અરજીઓ દાખલ કરવામાં આવી. આમાં એકમાં રામલલ્લાની પૂજા કરવાની મંજૂરી આપવામાં આવી હતી અને બીજામાં વિવાદિત બંધારણમાં ભગવાન રામની મૂર્તિ રાખવાની મંજૂરી આપવામાં આવી હતી. 1959માં નિર્મોહી અખાડાએ ત્રીજી અરજી પણ કરી હતી. હવે વાત કરીએ તો 1961ની યુપી સુન્ની વકફ બોર્ડે વિવાદિત સ્થળના કબજા અને મૂર્તિઓને હટાવવાની માંગ સાથે અરજી કરી. વર્ષ 1984માં વિશ્વ હિન્દુ પરિષદે વિવાદિત જગ્યાએ મંદિર બનાવવા માટે એક કમિટીની રચના કરી. હવે વર્ષ 1986ની વાત કરીએ તો યુસી પાંડેની અરજી પર ફૈઝાબાદ જિલ્લા ન્યાયાધીશ કે.એમ. પાંડે 1 ફેબ્રુઆરી 1986ના રોજ હિન્દુઓને પૂજા કરવાની છૂટ આપીને વિવાદિત જગ્યા પરથી તાળું હટાવવા આદેશ આપ્યો હતો. હવે વાત કરીએ તો 6 ડિસેમ્બર 1992 વિશ્વ હિન્દુ પરિષદ અને શિવસેના સહિત હિન્દુ સંગઠનોના લાખો કાર્યકર્તાઓએ વિવાદિત જગ્યાને તોડી પાડી. ત્યારબાદ દેશભરમાં કોમી તોફાનો ફાટી નીકળ્યા હતા, જેમાં 2000થી વધુ લોકો માર્યા ગયા હતા. ઉપરાંત મિત્રો, વર્ષ 2002માં ગોધરામાં હિન્દુ કાર્યકરોને લઈ જતી એક ટ્રેનમાં આગ લગાવાઈ હતી, જેમાં 58 લોકોના મોત નીપજ્યા હતા અને આને કારણે ગુજરાતમાં થયેલા રમખાણોમાં 2000થી વધુ લોકોના મોત થયા હતા. ત્યારબાદ મિત્રો, વર્ષ 2010માં અલ્હાબાદ હાઈકોર્ટે પોતાના ચુકાદામાં વિવાદિત સ્થળને સુન્ની વકફ બોર્ડ, રામલલ્લા વિરાજમાન અને નિર્મોહી અખાડા વચ્ચે ત્રણ સમાન ભાગોમાં વહેંચવાનો આદેશ આપ્યો હતો. ત્યારબાદ મિત્રો, વર્ષ 2011માં સુપ્રીમ કોર્ટે Aayodhya વિવાદ અંગેના અલ્હાબાદ હાઈકોર્ટના નિર્ણય પર સ્ટે આપ્યો હતો. ત્યારબાદ મિત્રો, 2017ના વર્ષમાં સુપ્રીમ કોર્ટે આઉટ ઓફ કોર્ટ સેટલમેન્ટનો આહવાન કર્યો હતો. ભાજપના ટોચના નેતાઓ પર ગુનાહિત કાવતરાના આરોપો ફરીથી ચાલુ કરાયા હતા. ત્યારબાદ મિત્રો, 8 માર્ચ 2019માં સુપ્રીમ કોર્ટે આ કેસને મધ્યસ્થતા માટે મોકલ્યો. પેનલને 8 અઠવાડિયાની અંદર કાર્યવાહી પૂર્ણ કરવામાં કહેવામાં આવ્યું અને ત્યારબાદ 1 ઓગસ્ટ 2019માં મધ્યસ્થ પેનલે રિપોર્ટ સબમિટ કર્યો હતો. 2 ઓગસ્ટ 2019ના રોજ સુપ્રીમ કોર્ટે કહ્યું કે આર્બિટ્રેશનલ પેનલ કેસને ઉકેલવામાં નિષ્ફળ ગઈ છે. ત્યારબાદ 6 ઓગસ્ટ 2019માં સુપ્રીમ કોર્ટમાં Aayodhya કેસની દૈનિક સુનાવણી થઈ. ત્યારબાદ 16 ઓક્ટોબર 2019માં Aayodhya કેસમાં સુનાવણી પૂર્ણ થઈ. સુપ્રીમ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો. 9 નવેમ્બર 2019માં સુપ્રીમ કોર્ટની પાંચ જજોની બેન્ચે રામ મંદિરની તરફેણમાં ચુકાદો આપ્યો. 2.77 એકર વિવાદિત જમીન હિન્દુ બાજુ મળી અને મસ્જિદ માટે 5 એકર જમીન અલગથી આપવાનો હુકમ કર્યો હતો. ત્યારબાદ વર્ષ 2020ની 25મી માર્ચના રોજ લગભગ 28 વર્ષ પછી રામલલ્લાની મૂર્તિ ટેન્ટમાંથી નીકળીને ફાઇબર મંદિરમાં સ્થળાંતરિત કરાવવામાં આવી અને ત્યારબાદ 5 ઓગસ્ટ 2020ના રોજ રામ મંદિરના ભૂમિપૂજનનો કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આરએસએસ સંઘ ચાલક મોહન ભાગવત અને સાધુ સંતો સહિત 175 લોકોને આમંત્રિત કરીને કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ 22 જાન્યુઆરી 2024ના રોજ જે રામ મંદિર છે તેમાં મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતો સમગ્ર ઇતિહાસ રામ મંદિરનો. આશા છે કે વિડીયો તમને પસંદ આવી હશે.
વિડીયો પસંદ આવી હોય તો અન્યમાં શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી નવી સ્ટોરી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.